અંકલેશ્વર નેશનલ હાઈવેના હોટલની પાર્કિંગમાંથી મહારાષ્ટ્રમાંથી ઘુસાડતા સુડતાલીસ લાખના દારૂ ભરેલ આઈસર ટેમ્પો સાથે ડ્રાઈવરને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. જિલ્લામાં ચાલતી દારૂ જુગારની પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન પાનોલી જીઆઈડીસી નજીક આવેલ સર્વોત્તમ હોટલ પાર્કિંગમાં આઈસર ટ્રકમાં દારૂનો જથ્થો ભરીને ઊભો છે જેવી માહિતીના આધારે ભરૂચ એલસીબીની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા. ટ્રકને કોર્ડન કરી તેની તલાશી લેવામાં આવતા તેમાં દારૂ હોવાનું જાણવા મળતા ટ્રકને પાનોલી પોલીસ સ્ટેશને લઈ જવાઈ હતી, જ્યાં ગણતરી કરવામાં આવતા દારૂની સુડતાલીસ હજાર છસો ને ચોસઠ બોટલ કે જેની આશરે કિંમત રૂપિયા સુડતાલીસ લાખ છાસઠ હજાર હોવાનું બહાર આવ્યું હતું. આઈસર ચાલક હનુમંત બ્લુ સોડનવરની ધરપકડ કરી તેની પૂછપરછમાં સોનુ કડુ નામના ઇસમનું નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. સુડતાલીસ લાખનો દારૂ અને દસ લાખની ટ્રક મળી કુલ સત્તાવન લાખ બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી છે.